તો આપણે લાઇટ ચાલુ કરી દીધી છે અને મહાદેવજીને વાર વાર વંદન કરીએ કે આપણી લાજ રાખે. અને અહીંયા પણ ગુફા જેવું છે, ક્યાં ને ક્યાં અહીંયા પ્રયત્ન કરેલો છે, યા તો અહીંયા આની અંદર હશે, બુરાઈ ગયું હશે. અને આ જે છે માનવ નિર્મિત છે. ધીરે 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 આપણે ઘૂસીએ. ખરેખર હું અહીંયા ઘૂસવું એ રિસ્કી કામ છે. હું ઘૂસવાની કોશિશ કરું છું પણ બહુ કાઠું છે. સાલું ઘૂસાતું નથી મારાથી. પહેલાં હું ઘૂસી ગયો હતો, પણ બહુ ઘૂસાવાની કોશિશ કરું છું હું. બરાબર આવું લાગી રહ્યું છે. અને હવે મહાદેવજીનું નામ લેતા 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 આપણે અંદર ઘૂસી ગયા છીએ. વાહ ભાઈ વાહ, ઘૂસી હું એકલો જ છું, બરાબર. અને આ માનવ નિર્મિત, ધ્યાનથી જોઈ લેજો, માનવ નિર્મિત આ ગુફા કે ભોયરું છે, બરાબર. અને અહીંયાથી હું ઘૂસ્યો, આ લગભગ ડિસ્ટન્સ જ્યાં સુધી બત્તીની નજર પડે છે ત્યાં સુધી આ પચીસ ત્રીસ ફૂટ જેટલું ઊંડું છે આમ. અને ત્યાં કારું કારું હું પડ્યું છે, જો નીકળશે ને કાંઈ જીવાતમાં હશે તો માથે પડીને જશે. બલાડું છે કે સાપ વીંટાઈને પડ્યો છે કે શું છે? એક જ છું એટલે મને બીક લાગે છે. હા હા, જોયું? આમાં મેં ઘણા સમય પહેલાં મારા બાપુજીને મુખે એવી વાત સાંભળેલી કે અહીંયા મને લાગે છે બીક, તમને વાત કરી દઉં પછી આપણે આગળ પ્રયત્ન કરીએ, કે અહીંયાથી કોઈ બાવાજી જે મહાત્મા હતા અહીંયા શિયાળોને પણ રોટલા નાખતા અને આની અંદરથી ઘૂસી અને ગેડી નીકળતા, બરાબર. અને એમ કહેવાય છે કે રસ્તામાં અંદર ને અંદર હાલ્યા જતા. એ માણસો એમ વાત કરતા અને મારા બાપુજી પણ વાત કરતા, બરાબર? તો અહીંયા જે બેસાય એવું છે એ આરામથી આમ માણસ બેઠ બેસી શકે એટલી જગ્યા છે. અને આગળ ને આગળ જેમ જેમ જઈએ ને તેમ તેમ પાછી જગ્યા સાંકડી પડતી જાય. હવે શું પડ્યું છે ત્યાં આજે તમને જીવના જોખમે રડી અને બતાવી દઉં કે લગભગ એવું કાંઈ નથી, પન્ની પડી છે. કોઈ જીવ જંતુએ અહીંયાથી પન્ની ખેંચી ગયા છે. અહીંયા પન્ની મૂકવા કોઈ ન જાય, બરાબર? આ પથ્થર ક્યાંક ને ક્યાંક ભેગો થઈ ગયેલો છે, યા તો પછી અંદરથી પોળું હોય, બરાબર? આ જે ઉંદર બુંદર આ બધા પન્ની ખેંચેલી છે. હવે હર હર મહાદેવજીનું નામ લઈ અને ઘૂસતો જાઉં છું. આટલું રિસ્ક શાયદ આપણો ગુજરાતના માણસે નહીં લીધું હોય, બરાબર? અને આ માનવ નિર્મિત છે. તમે જોજો, અહીંયા બધા ઘા મારેલા છે. જોયા? આ તમે જોયા, આ ઘા મારેલા છે ને ક્યાંક ને ક્યાંક ભૂકંપમાં થોડું ભેગું થઈ ગયેલું છે, બરાબર? તો હવે આપણે લગભગ ત્રીસ ફૂટ જેટલા અંદર આવી ગયા છીએ. મોબાઈલથી જોઈએ તો આગળ જતા ભાઈ કોઈ નીચે ઉતરી અને જવાતું હોય તો ભલે, બાકી જુઓ છો કે આવી પોઝિશનમાં મેં ઘૂસી આવ્યો છું હું, જુઓ છો. અને હવે આગળ જતું જ હોય, કેમ કે આટલા માણસો કે એ પ્રમાણે, પણ આ ક્યાં ને ક્યાં ભેગું થઈ ગયેલું છે. પહેલાં હું ઘૂસ્યો તો પણ આટલો નહોતો ઘૂસી શક્યો, માણસોએ મને ઘૂસવા નહોતો દીધો. હજી જે આ નજર પડી રહી એ ચાર ફૂટ જેટલું હજી અંદર છે. બુરાઈ ગયું હોય તો એ ભગવાન જાણે, અને કથા કથિત હોય તોય પણ આપણને ખ્યાલ નથી. પણ તમે હવે જુઓ, ધીરે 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 હું બહાર જઈ રહ્યો છું, બરાબર? એ આવી રીતે જુઓ છો કે હું ત્યાંથી ઘૂસ્યો અને હવે ઘૂસાય એવું નથી. હવે અહીંયા મોબાઈલ હું બંધ કરી દઈશ, કેમ કે અહીંયા મને આડું થઈને ઘૂસાય છે, બરાબર? તો આવી રીતે આ હવે આપણે જ્યાં બાજુમાં એક જબરજસ્ત ગુફા છે પાંડવોની, અને પછી ત્યાં બારવટોનું બારવટિયાનું પણ સામ્રાજ્ય હતું. અહીંયા પણ એ અજબ ગજબ ચિત્રો છે, એ પણ હું તમને બતાવું. પણ બહાર નીકળી જાઉં, હવે મને ગરમી થઈ ગઈ છે.
અને ખરેખર ખરેખર કેવી હાલત છે, તો વિડીયાને શેર કરી દેજો, કેમ કે આટલી બધી યાર મહેનત કરતા હોઈએ છીએ એટલે ક્યાં ને ક્યાં મારી મહેનત સફળ થાય.